જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું કાટલાના લાડવા. એના માટે જોશે આપણે 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે જાડો. આ ઘઉંની આ વાટકીનું માપ રાખવાનું છે, 2 વાટકી આ ડિનર સેટની. 1.75 વાટકી ઘી લીધું છે, 1.75 વાટકી ગોળ લીધો છે અને આ ચમચીનું માપ રાખશું આપણી રેગ્યુલર. 1 ચમચી સૂંઠ પાવડર, 1 ચમચી અજમા પાવડર, 1 ચમચી સુવાદાણા પાવડર, 6 ચમચી ગુંદ છે, 6થી 7 ચમચી, 6 ચમચી ટોપરાનું સલી ખમણ છે. ઓલું સલી આવે છે ને એ ઝીણું નથી લેવાનું, સલિયાનો દેખાવ સરસ આવે છે. ને 10-10 નંગ કાજુ બદામના કટકા છે, 15 દાણા મરીના છે અને અડધી ચમચી હળદર છે. ગેસ ચાલુ કરીને ઘી ગરમ મૂકી દેશું. ચોખ્ખું ઘી લીધું છે, ભેંસનું લેવું હોય તો ભેંસનું, ગાયનું લેવું હોય તો ગાયનું લઈ શકીએ. ઘી ગરમ થાય એટલે લોટ નાખી દેશું. ધીમા ગેસે લોટ શેકવાનો છે. ફાસ્ટ ગેસે ઘી ગરમ કરી લેશું, પછી ગેસ ધીમો કરી નાખશું. ઘી ગરમ થઈ ગયું છે, લોટ નાખી દેશું. ધીમા ગેસે શેકશું. ધીમા ગેસે લોટ શેકવાનો છે, ઉતાવળ કરવાની નથી, નહીંતર ચોંટી જશે નીચે. અડધો શેકાઈ જાય એટલે ગુંદ નાખશું. ઓછું ઘી આમાં નહીં હાલે, આપણે સુખડીમાં થોડું ઘણું ઓછું વધતું કરવું હોય તો કરી શકીએ. આમાં આટલું ઘી જોશે જ, કેમ કે બધાય પાવડર પછી મિક્સ થશે, ખમણ આવશે, ગુંદ આવશે, એટલે આટલું ઘી તો જોશે જ આમાં. આવું ઢીલું જ શેકવાનું છે. શેકાણો છે, હજી વાર છે. 50% શેકાઈ જાય એટલે ગુંદ નાખશું. 50% શેકાઈ ગયો છે, થોડો થોડો ગુંદ નાખી દેશું હવે, એટલે તરાતો જાય. ગુંદ બધો એકારે નથી નાખવાનો, થોડો થોડો નાખવાનો છે.
ગુંદનો માપ બધું બરાબર છે. જો તમે તૈયારનું કાટલું નાખશો તો એમાં ગુંદ ને બધું ઓછું આવશે, આટલી સ્મેલ નહીં આવે. ઘરના મસાલા દરેલા હોય તો સરસ લાગે છે. એમાં તો પછી ગંઠોડા પાવડર ને ઘણું બધા બીજા મસાલા આવે જેની સ્મેલ વધારે આવે તો એ આપણે નથી ભાવતી બધાને. આ એકદમ સરસ થાય છે. આપણે ઘરનું કાટલું નાખીએ તો એ એકદમ સરસ થાય છે. હજી સેજ બ્રાઉન શેકી લેશું અને બધો ગુંદ ફૂટી જશે જે કાચો છે એ. હજી સેજ શેકશું. ગેસ ધીમો રાખવાનો છે. ગુંદ આપણો લગભગ ફૂટી ગયો છે. હજી 2-3 મિનિટની વાર છે. હલાવવાનું બરાબર ધ્યાન રાખવાનું છે. એકદમ સરસ સ્મેલ આવે છે. એટલી સુગંધ આવે છે ને શેકાવાની. હવે આપણો આ લાઇટ બ્રાઉન થઈ ગયો છે. બધા મસાલા નાખશું હજી, ત્યાં સુધી આ શેકાશે. સુવાદાણા પાવડર, અજમા પાવડર, હલાવવાનું ચાલુ જ રાખવાનું છે. સૂંઠ પાવડર, કાજુ બદામ, આખા મરીના દાણા, હળદર આપણે ટોપરાનું ખમણ નાખી દેશું. હવે ગેસ બંધ કરી દેશું. આ બધું ગરમ જ છે, એમાં સતળાશે અને 2-3 મિનિટ પછી સેજ બધી વરાળ નીકળે પછી ગોળ નાખવાનો છે. સાવ ઠારીએ નથી નાખવાનું, નહીંતર ગોળ ઓગળે નહીં. 50% વરાળ નીકળી ગઈ છે, ગોળ નાખી દેશું.
સરખું મિક્સ કરી લેશું. સાવ ઠારીએ નથી નાખવાનું, સાવ ગરમ નથી રાખવાનું. ગરમ રાખીએ તો તણાઈ જશે, લાડવા ચવળ થશે. સરખું મિક્સ કરી લેશું. ગોળ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આના લાડુ વાળી લેશું આપણે. નાના મોટા જે સાઈઝ આપણે ગમતી હોય એવા ગોળ, બેઠા ઘાટના ગમે તેવા આપણે લાડુ વાળી શકીએ. ઠંડીમાં ખાવાની મજા આવે છે. આ પાછા ડીલેવરી પછી ખાસ લેડીને આપવામાં આવે છે આ લાડુ, કાટલાના લાડુ. ગુંદ દરવાની જરૂર નથી, ઝીણો ગુંદ લેશો તો જો આ બહુ જ સરસ મિક્સ થઈ જશે. લાડુ વાળી લેશું હવે. તો મિશ્રણ બરાબર છે. આ રીતનો લાડુ વાળી લેશું નાના નાના સરસ. માપનું ઠંડુ થઈ ગયું છે, આપણે હાથ અડે એવું, એટલે વાળી લેશું લાડુ. તો તૈયાર છે આપણા કાટલાના લાડુ. એકદમ સરસ પરફેક્ટ માપ છે. આ રીતે બનાવજો. જો ઘી ને બધું બરાબર છે, નીતર્યું નથી. કદાચ 2-3 ચમચી નીતરે તો એ પરોઠા શેકવામાં, થેપલા શેકવામાં લઈ લેવાય, પણ ઓછું ઘી નહીં ચાલે. બધું માપ બરાબર છે. જો એકદમ સરસ છે, બધા સરસ થઈ ગયા છે. સેજ સેજ ગરમ. હવે સર્વ કરી દેશું. જો આટલું આટલું ઘી નીતર્યું છે. સેજ ઘી નીતરે એનાથી બીવાનું નથી, પણ સાવ ઓછું ઘી નથી લેવાનું, લાડવા કડક થશે, આ તરત તૂટી જશે. તો તૈયાર સર્વ કરી દીધા છે. તૈયાર છે આપણા કાટલાના લાડવા. પરફેક્ટ માપ છે. જો નાના નાના લાડુ બનાવ્યા છે. ડીલેવરી પછી દરરોજ જો આ એક લાડુ ખાઈ જાય ને તો બહુ જ સરસ છે શરીર માટે. મોટી સાઈઝના નથી બનાવ્યા, અડધો નાના બનાવ્યા છે, એટલે એક લાડુ ખાઈ જ જવાનો. અને ઠંડીમાં તો આ બેસ્ટ છે ઓપ્શન. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધું માપ એકદમ પરફેક્ટ અને એકદમ પરફેક્ટ લાડુ છે આ કાટલાના. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.